ત્યાર પછી આપણે એક બીજો જે વિષય લીધો છે ને કે ગણેશ ઉત્સવ, તો એ ગણેશ ઉત્સવ શા માટે શરૂ થયો અને ક્યારથી, અને એ ઉત્સવથી આપણે ફાયદો કે નુકસાન એ વિશે પણ આપણે જાણવાનું. શીતળા સાતમ તો ત્રણ ચાર દિવસ પછી જ છે. ગણેશ ઉત્સવ મને એમ છે કે સોળ તારીખે કદાચ શરૂ થાય છે. તો આ એમાં અત્યારે આપણા બધા યુવાનો, બહુ મોટા ભાગના યુવાનો બધું આવું આયોજન કરે ને, બહેનો બધા પૂજા કરવાની એવું બધું જતા હોય છે. તો એના વિશે પણ આપણે થોડુંક જાણીએ. તો તમે જોવો ને તો મોટા મોટા આવા ભવ્ય પંડાળ બનાવે અને સામાન્ય રીતે આવું ડેકોરેશન ને લાઇટ ને બધું હોય એટલે બધા જોવા જાય, અને જોવા જાય એટલે બધા સરસ મજાનું લાઇટિંગ ને આન તે રંગીન મૂર્તિઓ હોય એટલે બધા એને પગે લાગે ને પછી એમ કે ના ના તો ખૂબ મજા આવે ને ધન્યતા અનુભવે. આવા બધા તમે જોવો તો કેટલા ભવ્ય આમ એના પાછળ ખર્ચો કરતા હોય છે. હવે આ બધા મોટા ભાગના તમે જોવો તો એ વિસ્તારના છોકરા હોય એ બધા ફાળો ભેગો કરતા હોય અને ધર્મના નામે આવું કરે એટલે કોઈ નાય ન પાડે. અને પછી દરરોજ સવાર સાંજ એની આરતી કરતા હોય એટલે એક બ્રાહ્મણ પૂજારી હોય ને એને તો એક આ નવો એક એક્સ્ટ્રા ધંધો શરૂ થયો કે ભાઈ પૂજા કરવાનું તો એ લોકો જ કરતા હોય, તો આવું ચાલતું હોય છે. હવે આટલું બધું સરસ મજાનું જોઈને બધાને હવે આને કે ભાઈ આપણું ધન્યતા થઈ જશે ને આપણને આશીર્વાદ મળશે, તો એની કોઈ સાબિતી તો છે નહીં. વર્ષોથી ચાલે આવે એટલે કરે છે આ લોકો. દસ દિવસ એની પૂજા કરે, પછી પાછું વિસર્જન કરી નાખે. અને વિસર્જન કરે ને ત્યારે કેટલી બધી દુર્ઘટના બને અને એટલું ખરાબ વાતાવરણ ઊભું થાય. હમ તમે જોવો તો દર વર્ષે આપણા ગુજરાતમાં, આખા દેશની વાત નથી કરતો પણ ગુજરાતમાં તો ઓછામાં ઓછા પચાસક યુવાનો એમાં ડૂબીને મરી જતા હશે. આ હકીકત છે. એક માણસની જિંદગી શું એની કિંમત માણસો કોઈ આંકી નથી શકતા. અને દર વર્ષે આવી રીતે થતું હોય છે, પાછા બીજા નેક્સ્ટ યર પાછા લોકો મરવા તૈયાર થતા હોય છે. તમે જુઓ ને તો આ બધા છાપાના કટિંગ છે કે કેવી રીતે યુવાનોનું બાળકોનું મૃત્યુ થાય છે. મરનારના માતા હોય, પિતા હોય, બાળકો હોય, મોટી ઉંમરના થોડાક પત્ની હોય કે ભાઈ બહેન, એની બધાની કેવી દશા થતી હશે. હવે ઈશ્વરના નામે જો બધા એવું આવું બધું કરતા હોય તો ઈશ્વર ક્યાં એને કોઈ બચાવ પણ કોઈ નથી આવતું. વિચાર કરજો. આ તમે જુઓ તો નદી તળાવમાં છ એક સાથે છ યુવકો એમ કે ડૂબી ગયા હતા. આ બધું આપણે આપણી દર વર્ષે જોઈએ છે આપણને. અને જેને ખૂબ ભાવથી પૂજતા હોય એને પછી એવી ગંદી જગ્યાએ એનું વિસર્જન કરે, તમે જુઓ ને તો આપણે જોઈ ન શકીએ એવી ગંદકી કરી નાખે. આ જો તમે તો સમુદ્ર કિનારો છે, દાખલા તરીકે આપણે અહીંયા તો કોળિયાક જાવ ને તો કોળિયાક તો ત્યાં ચાલવાની જગ્યા ન થાય એટલા વાહનો એક સાથે જાય. અને ત્યાં આખા દરિયામાં તમે જુઓ ને તો આમ રેલમ છેલ કરી નાખે, પ્રદૂષણ કેટલું બધું ફેલાય, દરિયાનું પાણી દૂષિત થાય, અંદર જે જીવ માછલાઓ છે એ બધા એના દરિયાઈ જીવો છે એને કેટલું બધું નુકસાન થાય. આવી રીતે તમે જુઓ તો તો આ એક એની સાઈડ ઇફેક્ટ છે કે ભાઈ આવી રીતે તમે જેની પૂજા કરો છો તો એને નાના એવા ગણપતિ રાખીને ઘરમાં રાખી મૂકો ને આવતા વર્ષે પાછી એની પૂજા કરવી. શા માટે આવું પર્યાવરણ, જેમાં ઘણી વખત તો આપણા જે પીવાના પાણીના તળાવ હોય ને, નદી, એમાં આ બધું કચરો નાખે અને એ આપણા શરીરમાં જવાનું છે એ બધું ઝેર. તો આ બધી વસ્તુ આપણે વિચારવી જોઈએ. આ તહેવાર શરૂ કેવી રીતે થયો? તો મોટાભાગના લોકો એમ માને છે કે લોકમાન્ય તિલકે આઝાદીના સમયે, આઝાદી પહેલા મીન્સ કે ત્યારે લોકોને ભેગા કરવા માટે, કેમ કે આઝાદી માટે એમ કે ભેગા કરશું તો અંગ્રેજો એની સામે કાર્યવાહી કરશે, એટલે ધર્મના નામે લોકોને ભેગા કરીએ પછી એને આઝાદીની વાત કરવી, આવી એક માન્યતા છે. એમાં થોડી ઘણી કદાચ સચ્ચાઈ હોય, પણ સૌથી મોટી જે એનું મુખ્ય કારણ છે ને એ જે આ લોકમાન્ય તિલકના સમયમાં જ્યોતિબા ફૂલે, એમણે છે ને સમાજની અંદર એક જબરજસ્ત જાગૃતિ, જ્યોતિબા ફૂલે અને એના પત્ની સાવિત્રીબાઈ ફૂલે, અને એક જાગૃતિ ફેલાવી અને સત્ય સમાજ, સત્ય શોધક સમાજની સ્થાપના કરી. એને જાતિ વિહીન વ્યવસ્થાની વાત કરી, મહિલાઓને શિક્ષણ આપવાનું શરૂ કર્યું અને જે બ્રાહ્મણ કે હિન્દુ ધર્મમાં જે શૂદ્રો કહેવાય ને, એ શૂદ્રો માટે શિક્ષણની વ્યવસ્થા એમણે શરૂ કરી. તો લોકમાન્ય તિલક હતા એ તો બ્રાહ્મણ છે, તો એને તો શૂદ્રોએ આ જે શિક્ષા લઈ તો એને ગમતું નહોતું, એટલે એને તો એનું જાહેરમાં સ્ટેટમેન્ટ છે કે સંસદમાં જઈ અને તેલી તંબોલી કુણભટો એટલે કણબી, અને હું સંસદમાં જઈને તેલ વેચવાનું છે, સંસદમાં જઈને કપડાં સીવવાના છે, ત્યાં જઈને હળ ચલાવવાનું છે, એટલે સ્વરાજ અમારો જન્મસિદ્ધ અધિકાર છે એ લોકોનો નહીં એમ. એટલે આ બાળ ગંગાધર તિલકના શબ્દો છે, એનો છપાયેલા છે. તો એ આપણા પછાત વર્ગના લોકો એક થઈ અને એક ક્રાંતિકારી કાર્ય કરવા માંગતા હતા. તો લોકમાન્ય તિલકને ખબર છે કે આ સમાજને જો ગુલામ બનાવવો હોય તો ધર્મના નામે બનાવી શકાય, એટલે એમણે આ ગણેશ ઉત્સવનો તહેવાર શરૂ કર્યો. એટલે લોકો આ ક્રાંતિની વાત ભૂલી જાય અને એમાં હિન્દુ હિન્દુ કરીને બધા ભેગા થઈ અને એ આવું બધું કરે. અને એક મેગેઝિન છે આ નેડ્રિક ન્યૂઝ કરીને છે, એ ન્યૂઝ ચેનલ, એની અંદર ઉપર એક આનો વિસ્તૃત અહેવાલ છે, બહુ સરસ મજાનો. મેં વાંચ્યું ને ત્યારે આ બધી વસ્તુ આપણને આમ જાણવા મળે. અને એમાં આ બધું આ લખેલું છે કે કેવી રીતે લોકમાન્ય તિલકે શું એનું ઓફિશિયલી સ્ટેટમેન્ટ હતું એ બધું કીધું. તો આ ઇતિહાસ ઉપરથી આપણને એટલું ખબર પડે છે કે જેટલે આપણા લોકો જયારે ક્રાંતિકારી કાર્ય કરે ને ત્યારે આ જે બ્રાહ્મણવાદી લોકો છે એ એને ખબર છે કે આ સમાજ ક્રાંતિકારી કાર્ય કરતા હોય તો એને અટકાવવા માટેનો એક જ રસ્તો છે, એના ધર્મના નામની ગોળી પાઈ દો. એટલે ધર્મના નામે તમે જુઓ ને તો એને સોંપી દે. હવે આજે તમે વાત કરો તો બંધારણમાં જે આપણને હક અને અધિકાર આપ્યા છે એ આજની તારીખે બાકી છે આપણને મળવાના. દાખલા તરીકે ઓબીસીની જાતિ આધારિત વસ્તી ગણતરી નથી નથી થતી, મંડળ પંચનો પૂરો અમલ નથી થતો, ઓબીસીને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી મળતું, દરેક બાળકને, ભારતના દરેક બાળકને કોઈ જાતિ ધર્મના ભેદભાવ સિવાય ફ્રી અને એક સમાન શિક્ષણ એ નથી મળતું, દરેકને એક સમાન આરોગ્ય સેવા નથી મળતી. આ બધી વસ્તુ આપણને નથી મળતી, આ બધું બંધારણમાં લખેલું છે. અને ઓબીસીના લોકો કેટલા બધા આમાં જોડાતા હોય, ઓબીસીમાં કોળીથી માંડીને આ બધી જે જ્ઞાતિઓ આવે છે તો એ બધા ગણેશ ઉત્સવના તહેવારમાં જોડાતા હોય છે. તો એ લોકો ક્યારેય એવું વિચાર્યું છે આટલા બધા જોડાય છે કે ભાઈ મંડળ પંચ તો પૂરો અમલ નથી, ચાલો અમે એના માટે લડત કરીએ. આટલા જે ગણપતિ ઉત્સવમાં ગણેશ ઉત્સવમાં જેટલા લોકો જોડાય છે એટલા એટલા જ એનાથી અડધા પણ જો આ મંડળ પંચનો જે અમલ પૂરો કરવા માટે આવે ને બહાર અને સંઘર્ષ કરે, સરકારને રજૂઆત કરે, લડાઈ લડે, અને સરકાર ન આપે તો સરકાર બદલાવી નાખે. પણ એવું કરવું નથી. હું સરકાર જ આવા કાર્યક્રમોનો પ્રોત્સાહન આપે કે લોકો પોતાના હક અધિકારની ચિંતા ન કરે ને આવા ધર્મના નામે કાર્યક્રમો થતા હોય એમાં રચ્યા પચ્યા રહે. તો આવા લોકોને ગુમરાહ કરી અને કાયમ માટે પોતાના હક અધિકારથી વંચિત ન રહે એના માટે થઈને આવો તહેવાર શરૂ કર્યો. માનો કે આઝાદી માટે શરૂ કર્યો હતો તો આઝાદી તો મળી ગઈ, અને મહારાષ્ટ્રમાં શરૂ કર્યો હતો, અત્યારે ગુજરાતના ગામડે ગામડે. આજથી કૃષ્ણાબેન તો આટલી ઉંમરના છે, તેમને ખબર છે કે અમે લોકો નાના હતા ત્યારે આવો ગણેશ ઉત્સવનો કોઈ તહેવાર હતો જ નહીં ભાવનગરમાં, આપણે અહીંયા ગુજરાતમાં. પણ ધીમે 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 અત્યારે ગુજરાતમાં એવું ગામડું બાકી નહીં હોય ને એ દરેક શેરીએ લતે લતે આ જે, તો શા માટે આપણા યુવાનો કરે છે એ ખબર નથી. હવે બ્રાહ્મણ જે હિન્દુ ધર્મ છે ને એની અંદર ગણેશજીની તમે વાતો વાંચીએ ને જે વૈજ્ઞાનિક અભિગમની, તો કેવી રીતે? તો કે ભાઈ પાર્વતી એના મેલથી શંકર ગણપતિને ઉત્પન્ન કર્યા. આ તો પછી શંકર ભગવાન ત્યાં આવ્યા તો એને ખબર નહોતી, દ્વારપાળ તરીકે ઉભા હતા, એનું માથું કાપી નાખ્યું. એ પાછું માથું એના ધડને બદલે એ ધડ ઉપર પાછું હાથીનું માથું ફીટ કરી દીધું. આવી બધી વિજ્ઞાન વિરોધી વાત અને ધર્મના નામે છે તો આપણા લોકો કોઈ દિવસ વિચાર જ નથી કરતા. અને બસ આ જો શિવપુરાણમાં જે લખેલું છે ને એનો ફોટો પાડીને મેં તમારી સામે મૂક્યો છે સ્ક્રીનમાં, એટલે કોઈને એમ ન લાગે હું મારી ઘરની વાત કરું છું. તો શિવજીની આજ્ઞા અનુસાર હાથીનું માથું કાપી લાવ્યા અને એ ગણેશજીના ધડની સાથે જોડી દીધું. વિચાર કરજો, હવે આધુનિક વિજ્ઞાનમાં પણ આવું કોઈ વિચારી ન શકે. અને છતાં એ બધી વાર્તાઓ આપણે એમ કહીએ કે ક્યારે થયું, તો કે એ તો થયું ક્યારે, કોઈ તારીખ સમય કોઈ નહીં આપે. એ તો કેમ બહુ લાખો વર્ષ પહેલા, એટલે ભાઈ દસ હજાર વર્ષ પહેલા તો પથ્થર યુગ હતો ને, આપણા બાપ દાદાને કપડા પહેરવાનો ભાન નહોતો. તો આ ઇતિહાસ છે, તમે જો ભણેલા ગણેલા લોકોના બધાના ઘરમાં ગણેશજીની એક નાની મૂર્તિ ગોખલામાં પડી હશે, જોજો બધાના ઘરમાં. ભાગ્યે જેવું કોઈ આપણા ઓબીસી એસસી એસટી નું ઘર હશે. અભણની વાત કરું તો ભણેલાની જ વાત કરું છું કે એ લોકો પણ આમાંથી છૂટી નથી શકતા. અને ખરેખર ગણેશજી છે ને એ બૌદ્ધ સંસ્કૃતિના વિનાયક છે. અને આ જેટલી ગણેશ જેટલી મૂર્તિ હું તમને બતાવું છું ને એ બૌદ્ધ ધર્મની જે અવલોકિત બુદ્ધ છે, બોધિસત્વ, અવલોકિતેશ્વર બોધિસત્વની જે મૂર્તિઓ છે એમાં વિનાયકની મૂર્તિ છે. આ જાપાનમાં મળેલી મૂર્તિ છે, વિચાર કરજો, બુદ્ધ સમણ સંસ્કૃતિની. અને બ્રાહ્મણ એટલે કે હિન્દુ ધર્મનો ઇતિહાસ એમ બે કહે છે કે એને મોટા ભાગના જે ઈશ્વરના દેવી દેવતા બનાવ્યા છે એની ટોટલી બ્રાહ્મણ હિન્દુ વાળા જે બૌદ્ધિ જે બુદ્ધ ધર્મ છે એના દેવી દેવતા તો એમાં જે મૂર્તિઓ છે બોધિસત્વની, એ મૂર્તિઓ ઉપરથી કોપી કરી છે. કુષાણ વંશનું શાસન જયારે પહેલી બીજી સદીમાં આવ્યું ને ત્યારે આ મૂર્તિકલાનો વિકાસ થયો અને એમણે આવી પૂરતી પુષ્કળ મૂર્તિઓ બનાવી. અને હું તમને એક થોડાક નમૂના દેખાડું એટલે ખાલી તમને ગણપતિ નહીં પણ બીજા બધા તમને યાદ ખ્યાલ આવી જાય. કે આ જો માતા જે મહામાયા છે ગૌતમ બુદ્ધના માતા, એના ઉપર હાથી છે, એના ઉપરથી લક્ષ્મી માતા બનાવી દીધા. હમ આવી રીતે જો આ બુદ્ધની આ બધી મૂર્તિઓ છે ને આ બધા ચિત્રો છે જે બ્રાહ્મણ હિન્દુ ધર્મના છે ને એ ચિત્રો છે ખાલી, અને આ બધા તો બે હજાર વર્ષ પહેલાના મૂર્તિઓ છે અને એ બોધિસત્વની છે બધી. તમે જોજો આ ટોટલી બૌદ્ધ ઉપરથી આ મૂર્તિઓ અને ફોટો, આ ફોટાની બધી કલર પ્રિન્ટિંગ ની બધું ક્યાંથી શરૂ થયું? અથવા તો માનો કે આ કાગળ ની બધું, એ લોકોની બ્રાહ્મણ ધર્મની કોઈ મૂર્તિ તમને નહીં મળે, હશે તો એ બધી છેલ્લી, પણ સાતસો આઠસો વર્ષ પહેલાની બધી મૂર્તિઓ હશે એ બોધિસત્વ અથવા તો શ્રમણ સંસ્કૃતિની કે બૌદ્ધ સંસ્કૃતિની હશે. આ તમે જો તો બુદ્ધની ઉપર જે નાગ લોકો એનું રક્ષણ કરતા, એના ઉપરથી શંકર ભગવાન ઉપર નાગનું આ કોપી કરી. એક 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 ચિત્ર તમારી નજર સામે તમે જુઓ એટલે તમને આઈડિયા આવશે, કેવું નહીં પડે, મેં તમારી સામે ચિત્ર જ મૂક્યું છે. એમ કે ચિત્ર પિક્ચર સ્ટોરીમાં લોકોને જલ્દી સમજાય. આ જુઓ, આ બૌદ્ધિસ્ટ દેશ છે, એની અંદર આ તમને આ તિબેટિયન બુદ્ધિઝમની અંદર તમને ગણપતિ છે, પણ એ ખરેખર બોધિસત્વની મૂર્તિ છે, તમને ગણપતિ લાગશે. આ સમણ સંસ્કૃતિમાં હાથી પહેલેથી છે, એને એમ તમે જુઓ ને તો એમાં એ એના ઉપરથી આખી આ લોકોએ કોપી કરી છે. આર્કિયોલોજી વિભાગના બધા છે પુરાવા, અને એ વખતે અમુક મૂર્તિ છે ને એમાં બે હાથવાળા ગણપતિ છે, એમાં કોઈની સાથે ઉંદર નહીં હોય ક્યાંય, ઉંદર ઉપર બેઠા હોય એવી કોઈ નહીં. આ જો આર્કિયોલોજી વિભાગની જે મૂર્તિ છે એ બીજી સદીની છે, મને બૌદ્ધ રાજાએ બનાવી હતી, એ અવલોકિતેશ્વરની મૂર્તિ જે છે. તો આવી રીતે બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણીકરણ કરી અને એ લોકોએ હિન્દુ ધર્મના બધા દેવી દેવતાઓને ઉભા કર્યા છે. બૌદ્ધ ધર્મની જે દશરથ જાતક કથા છે ને એના ઉપરથી રામાયણ બનાવી. હમ બૌદ્ધ ધર્મની પુષ્કળ જાતક કથાઓને ભેગી કરીને મહાભારતની રચના કરી. આવું અત્યારે તો સાબિત થઈ ગયું છે પુરાતત્વ વિભાગ દ્વારા. અને સાયન્સ જર્ની ચેનલ છે, રેશનલ વર્લ્ડ ચેનલ છે, એના ઉપર તો આનો ડિટેલ પુષ્કળ વિડીયો છે, આધાર પુરાવા સાથે છે. અને જે અત્યારના જે બધા લેખકો છે, રાજીવ પટેલ છે, રાજેન્દ્ર પ્રસાદ સિંહ છે, ડોક્ટર સુરેન્દ્ર અજ્ઞાત છે, એના પુસ્તકો તમે વાંચો તો તમને પૂરેપૂરો ભારતનો ઇતિહાસ બદલાઈ જાય છે. આ જો સૌ કેટલી જૂની બૌદ્ધની મૂર્તિ છે, એમાં બે હાથવાળા છે ગણેશ વિનાયક, એ એનું નામ વિનાયક હતું.
તો એમાં ક્યાંય લાડુ નથી કે કે ઉંદર નથી. તો આ બધી વસ્તુ આપણે એટલા માટે સમજાવી કે આપણા લોકો ભણેલા છે ને, પણ આપણા ઇતિહાસ શું છે જાણ્યું નથી. તો આપણે ખૂબ વાંચવું પડે, એના માટે ઇતિહાસ બધું શાસ્ત્ર બધું જાણવું પડે. આપણે જાણવું ન હોય તો આપણા જે મહામાનવ છે, આપણા પૂર્વજો છે, એ આપણને શું કહીને ગયા આપણે એ માનવું પડે. હું ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કરતા કરતા આપણે લોકો વધારે બુદ્ધિશાળી નથી ને. ભારતના સૌથી વિદ્વાન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર, એના કરતા વધારે બુદ્ધિશાળી હોય એવો કોઈ દાવો કરી શકે ખરું ભારતમાં? એ બાબા સાહેબના ગુરુ મહાત્મા JYOTIRAVFULE, એ જ બાબા સાહેબ જેમને ગુરુ માન્યા એ તથાગત ગૌતમ બુદ્ધ, સંત કબીર, એમને પણ ડોક્ટર બાબા સાહેબે ગુરુ માન્યા. પેરિયાર રામાસ્વામી, શાહુજી મહારાજ જે છે એ અનામત જે આરક્ષણના જનક કહેવાય, સમાજ સુધારક નારાયણ ગુરુ છે, આ બિરસા મુંડા જે આદિવાસી સમાજમાં થઈ ગયા. તો તમે જુઓ ને તો આ બધા શું આપણને કહી ગયા છે એને વાંચીએ તો આપણને ખબર પડે ભાઈ આપણે કયા તહેવારો ઉજવાય, કયા રસ્તે ચલાય, ક્યાં ન ચલાય. બ્રાહ્મણોએ ઉભા કરેલા તહેવારો આપણે છઠ્ઠી ડિસેમ્બરે ઉજવીએ, ચૌદમી જાન્યુઆરી એપ્રિલે ઉજવીએ, વૈશાખી પૂર્ણિમા ઉજવીએ, અને પાછું બ્રાહ્મણોના જે એના બાપ દાદા લખીને બધી કાલ્પનિક વાર્તાઓ લખી ગયા છે આપણે એ ઉજવીએ. તો એ બંને તે વસ્તુ કેવી રીતે ચાલે? તો આ આપણે ખાસ જોવાનું છે. એટલે કે વિચાર આપણે માનમાં હોય પેલા નહીં તો ખૂબ વાંચવું જોઈએ, વાંચીએ નહીં તો આપણા જે મહામાનવ છે, પૂર્વજો એ કઈ ગયા છે એ આપણે માનવું જોઈએ. તો આપણી